નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સવાલ ગુજરાત ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. પાંડવકાલીન વાડીનાથમહાદેવમાં વિશ્વહિન્દુ પરિષદ દ્વારા સંત ચિંતનનો કાર્યક્રમ યોજાયો. આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ ઉત્તર ગુજરાત ગ્ર- પ્રાંતના ગાંધીનગર વિભાગ દ્વારા સાણંદ, કાણેટી, ગોધાવી અને નિધરાડના ચતુર્ભેટે આવેલ પાંડવકાલીન વાળીનાથ મહાદેવના સાનિધ્યમાં સંત ચિંતનનો કાર્યક્રમ યોજાયો, જેમાં ત્રણ જિલ્લાના સંતો ઉપસ્થિત રહ્યા. ક્ષેત્રીય ધર્માચાર્ય સંપર્ક પ્રમુખ ધીરુભાઈ કપુડિયા દ્વારા કાર્યક્રમની પ્રસ્તાવના મૂકવામાં આવી. મહામંડલેશ્વર અખિલેશ દાસજી દ્વારા સંતોને વિચરણ કરવા માટે આહવાન કરવામાં આવ્યું. હિન્દુ સમાજ કેટલા ષડયંત્રનો ભોગ બની રહ્યો છે એની જાણકારી આપવામાં આવી. સંત ચિંતન કાર્યક્રમમાં મહામંડલેશ્વર શ્રી જાનકીદાસજી બાપુ સંતોને માર્ગદર્શન આપવામાં આવ્યું. પોતાના કોણ છે અને દુશ્મનો કોણ છે એને ઓળખો અને પછી જ હિન્દુ સમાજ નિર્ણય કરો, આવું આહવાન કરવામાં આવ્યું. કાર્યક્રમનું સંચાલન ગાંધીનગર વિભાગ મંત્રી સતીશ પ્રસાદ રતિલાલ ભટ્ટ દ્વારા કરવામાં આવ્યું. પ્રાંતના ધર્માચાર્ય સંપર્ક પ્રમુખ નિપુણભાઈ ભટ્ટ, પ્રાંતના સમરસતા પ્રમુખ પ્રવીણભાઈ ભટ્ટ, પ્રાંત બજરંગ દળ સહસંયોજક સતીશસિંહ ઝાલા, વિભાગ ગૌરક્ષા પ્રમુખ શ્રી ભગીરથસિંહ ચાવડા, વિરમગામ જિલ્લા મંત્રી ભગવાનસિંહ મકવાણા, વિરમગામ જિલ્લા ઉપાધ્યક્ષ શ્રી વનરાજસિંહ સોલંકી, જિલ્લા સહમંત્રી વિમલભાઈ શુક્લ, જિલ્લા ધર્માચાર્ય સંપર્ક પ્રમુખ જુવાનસિંહ સોલંકી, જિલ્લા સેવા સદન પ્રમુખ મહેશભાઈ જોશી, જિલ્લા બજરંગ દળ સંયોજક જયેશભાઈ જાદવ, ગાંધીનગર જિલ્લા મંત્રી શ્રી ગણપતિસિંહ વાઘેલા, નટવરજી ઠાકોર, ગાંધીનગર ધર્માચાર્ય સંપર્ક પ્રમુખ ધર્મેન્દ્રસિંહ રાવલ, ધોળકા જિલ્લા સહમંત્રી અતુલભાઈ ઠાકોર, સાણંદ પ્રખંડ મંત્રી શ્રી અરવિંદસિંહ વાઘેલા, બાવળા બજરંગ દળ સંયોજક અર્પિતસિંહ ગોહિલ વગેરે ખૂબ જહેમત ઉઠાવીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર સહદેવસિંહ સિસોદિયા, સવાલ ગુજરાત ન્યૂઝ, અમદાવાદ.
છીએ. બોલો ભાઈ, ત્રણસો સિત્તેર કલમ, કલંકિત કલમ હિન્દુઓ ઉપર જે લાદી દેવામાં આવ્યું હતું, એ એ જે ત્રણસો.